સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીના ગબ્બર એકાવન શક્તિપીઠ મહોત્સવના બીજા દિવસે મણિભદ્ર વીર મહારાજ મંદિર મગરવાડાના પૂજારી વિજય સોમપુરી મહારાજના આશીર્વાદ અને આશીર્વચન સાથે પરિક્રમાનો શુભારંભ કરાવ્યો હતો. શ્રી ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ દ્વારા માતાજીની ભવ્ય પાદુકા યાત્રા યોજાઈ હતી. અંબાજીના ગબ્બર ખાતે બનેલા એકાવન શક્તિપીઠના પાંચ દિવસીય પરિક્રમા મહોત્સવના બીજા દિવસે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં શ્રી ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ દ્વારા માતાજીની ભવ્ય પાદુકા યાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે મણિભદ્ર વીર મહારાજ મંદિર મગરવાડાના પૂજારી શ્રી વિજય સોમપુરી મહારાજના આશીર્વચન અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ જિલ્લા કલેક્ટર વરુણ કુમાર બરનવાલની ઉપસ્થિતિમાં માઈ ભક્તોએ જય અંબેના જય ઘોષથી એકાવન શક્તિપીઠ પરિક્રમા પથ પર પ્રયાણ કર્યું હતું. આ પ્રસંગે પૂજારી વિજય સોમપુરી મહારાજે જણાવ્યું હતું કે અંબાજી એવું પવિત્ર સ્થળ છે કે જ્યાં એકાવન શક્તિઓ બિરાજમાન છે, કે જ્યાં સ્થળ એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ મળે છે. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અંબાજીમાં શ્રદ્ધા અને આસ્થાને અનુરૂપ એકાવન શક્તિપીઠનું નિર્માણ કરાવી સૌ માઈ ભક્તો અને શ્રદ્ધાળુઓને અનેરી ભેટ આપી છે, કે જે આપણા સૌના માટે ગૌરવની વાત છે હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ અવસરનો લાભ લેવા અને ભક્તોની મનોકામના પૂર્ણ થાય તેવા આશીર્વચન આપી મહારાજ શ્રી યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ હેઠળ નોંધાયેલા સંઘોના પ્રતિનિધિઓ, વિવિધ ભજન મંડળીઓ, સામાજિક ધાર્મિક સેવાકીય સંસ્થાઓના પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં રાજ્યભરમાંથી ભાવિ ભક્તો પરિક્રમા માટે ઉમટ્યા હતા. આ પરિક્રમા મહોત્સવના બીજા દિવસે બે લાખ કરતાં વધુ યાત્રિકોએ પરિક્રમાનો લાભ લીધો. જિલ્લા વહીવટી તંત્ર યાત્રાળુઓની સેવા માટે ખડે પગે રહ્યું હતું, જ્યારે એસટી તંત્ર દ્વારા સાતસો પચાસ બસો દ્વારા યાત્રિકોને લાવવા અને લઈ જવાની મફત સુવિધા કરવામાં આવી હતી. સાથે સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યાત્રાળુઓને ઠેર ઠેર પાણી તથા જમવાની સુવિધાઓ પણ કરવામાં આવી હતી. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.